આજે એટલે કે 30મી ઓગસ્ટના રોજ શ્રાવણ માસના ચોથા સોમવારની સાથે જન્માષ્ટમી પર્વ પણ હોય, સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે G24 ન્યૂઝની ટીમે ચોથા સોમવારે ડુમસ રોડ પરના રૂંઢનાથ મહાદેવ મંદિર અને છનાથ મહાદેવ મંદિરની મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવારનો છે. ખાસ કરીને આ વર્ષે સોમવારથી શ્રાવણ મહિનો પ્રારંભ થયો છે અને સોમવારનો પૂરો થશે, એટલે કે 5 સોમવાર છે. આપ અત્યારે આજે ઘંટનાદ અત્યારે થઈ રહ્યો છે, ભગવાન ભોળાનાથ આપ ત્યાં જોઈ રહ્યા છો. આજે આપણે દર્શન કરાવીશું સુરત શહેરના રૂંઢનાથ મહાદેવના. G24 news channel દર વર્ષે આવી રીતે દર સોમવારે અલગ અલગ મહાદેવના દર્શન કરાવી રહ્યા છે. આજે ચોથા સોમવારે આપણે દર્શન કરીશું રૂંઢનાથ મહાદેવના. એના જે મુખ્ય પૂજારી છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ જયેશ ભારતી ગોસ્વામી.
અચ્છા, કેટલા વર્ષોથી આપ સેવા કરો છો અહીંયા?
અમારું પરિવાર આજથી 401 વર્ષથી અહીંયા સેવા કરીએ છીએ અને અમારા પરિવાર આ મંદિરને અત્યાર સુધીમાં ત્રીજી વાર જીર્ણોદ્ધાર કરી રહ્યા છે અમે, ને તેમાં અત્યારે ઘણું મોટું આયોજન કર્યું છે મંદિરનું, અને એમાં ખાસ કરીને અત્યારે ફ્લોરિંગનું કામ ખાસ અટક્યું છે, એની ખાસ જરૂર છે અત્યારે અમારે.
એટલે દાનની ખાસ જરૂર છે.
દાનની ખાસ જરૂર છે અત્યારે.
કેટલા વર્ષો જૂનું મંદિર હશે આ મહારાજ?
400-500 વર્ષ ખરા.
400.
હા,
મંદિરનો મહિમા કેવો છે?
મંદિરનો મહિમા બાપુ એટલું બધું, અમારું જે પરિવાર છે અમે મહાશિવરાત્રિ જે આવે છે એના અમે દર વર્ષે ઘીના કમળ મોટા મોટા 5-6 ફૂટના મોટા ઘીના કમળો બનાવીએ છીએ. શિવરાત્રિમાં આખી રાત પૂજા થાય છે, આખી રાત પ્રહર પૂજા થાય છે ચાર પ્રહરની ચાર પૂજા થાય એ રીતે.
આ સ્વયંભૂ શિવલિંગ છે?
હા, સ્વયંભૂ શિવલિંગ છે. આમ
અચ્છા, બીજું શું કહેવા માંગો છો દર્શક મિત્રો માટે?
બીજું તો કે ભાઈ, શિવના દર્શન એટલા બધા લોકો આવે છે અહીંયા કે એમાં એનું વ્યવસ્થા પણ કરી નથી શકતા. અમુક વાર તો શિવરાત્રિના ટાઈમ હોય ત્યારે એટલી ભીડ થાય છે.
એટલી ભીડ થાય. જી, આપનું નામ?
પાર્થ ભારતી ગોસ્વામી.
હા, પાર્થભાઈ, શું કહેવા માંગો છો?
કહેવામાં એટલું જ કે જે દર્શનાર્થી દર્શન માટે આવે છે અને બસ જે દાદા પાસે એ લોકો માગે છે કે ભાઈ સૌના કાર્ય પરિપૂર્ણ થાય, અને દાદા પાસે એટલી શ્રદ્ધાથી લોકો આવે છે અને ચોક્કસ ભક્તોના સર્વ કાર્ય પરિપૂર્ણ થાય છે.
કેવું લાગી રહ્યું છે દાદાના દર્શન પૂજાથી?
દાદાના દર્શનથી ભવ્ય એકદમ લાગી રહ્યું છે.
કેટલો આપ અત્યારે અભ્યાસ કરો છો આપ અત્યારે?
અભ્યાસ મારો પતી ગયો છે, અત્યારે હવે દાદાની સેવામાં જ અહીંયા.
જે તમે શ્લોક બોલતા હતા એ પ્રમાણે અત્યારે ખૂબ જ તમે આની અંદર ધ્યાય કરેલું છે.
હા,
બીજું શું કહેવા માંગો છો?
કંઈ નહીં, બસ એ જ છે કે દરેક દર્શક મિત્રોને એ જ કહેવાનું કે તમે અહીંયા આવો અને જે કંઈ બી તમને પોતાના જિંદગીની અંદર જે કંઈ બી ખૂટતું હોય દાદા પાસે માંગવાના, દાદા ચોક્કસ તમારી પરિકામના પૂર્ણ કરશે.
ચોક્કસ મિત્રો, ચોક્કસ તમારે કાંઈ પણ માંગવું હોય તો ભગવાન ભોળાનાથની પાસે માગશો તો તરત પ્રસન્ન થશે અને મળી જશે. આવો હવે આપણે મળીએ અહીંના જે ભક્તો છે આપણે તેમને.
સારું લાગી રહ્યું છે. અમે દર વખતે આવીએ છીએ શ્રાવણ મહિનામાં.
હા હા, સકુટુંબ આવી રીતે જ આવો છો અને દાદા પાસે કંઈ પ્રાર્થના પણ માંગતા હશો, બીજું કંઈ એમ?
હા, સાથે જ આવીએ છીએ. ના, બધું આપેલું જ છે દાદાએ.
બસ. જી, આપનું નામ?
જીતેન્દ્રભાઈ સુખારામવાલા.
જીતેન્દ્રભાઈ, સકુટુંબ અત્યારે સપરિવાર સાથે આપ આવે છો દાદાના દર્શન કરવા, કેમ લાગી રહ્યું છે?
ઘણો આનંદ થયો. દાદાને શ્રાવણ મહિનામાં ભક્તિભાવથી જે પૂજા કરીએ, આખું વર્ષ આપણે સુખ સંપત્તિ અને આનંદ મળે, એ મનોકામના પૂરી થાય.
હા, મનોકામના પણ પૂરી થાય છે.
અહીંયા બહુ શાંતિપૂર્ણ અને ભાવભક્તિપૂર્ણ વાતાવરણ લાગી રહ્યું છે અને એકદમ સારી રીતે દર્શન થઈ રહ્યા છે.
હા, અચ્છા, ફક્ત શ્રાવણ મહિનામાં જ દર્શન કરવા આવો છો કે અન્ય દિવસો પણ આવો છો?
હું દરરોજ જ આવું છું અહીંયા દર્શન કરવા.
હા, 365 દિવસ.
હા.
અચ્છા, સારું સારું. હા મિત્રો, બીજા એક ભક્ત અહીંયા ઊભા છે, આપણે તેમને પણ મળીએ. આપનું નામ?
રોહન પટેલ.
હા, રોહનભાઈ, ક્યાં રહેવાનું?
મગદલ્લા.
હા, અત્યારે ઋણનાથ મહાદેવની અંદર દર્શન કરવા આવ્યો છો, કેવું જીવન લાગી રહ્યું છે અત્યારે?
બહુ સારું લાગે છે.
હા,
લગભગ 7-8 વર્ષથી આવીએ છીએ, ડેલી જ આવીએ છીએ અમે.
દાદાનો મહાત્મ્ય કેવો છે?
સરસ છે એકદમ.
ઓકે મિત્રો, અત્યારે આપણે ઋણનાથ મહાદેવના દર્શન કરીશું. આવો હવે આપણે દર્શન કરીશું ઈચ્છાનાથ મહાદેવના.
મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ G24 news ચેનલની ટીમ દર સોમવારે અલગ અલગ મહાદેવ દાદાના દર્શન કરાવી રહ્યો છે. પહેલાં આપણે રૂંઢનાથ મહાદેવના દર્શન કરીએ. હવે આપણે આવ્યા છીએ જૂના ઈચ્છાનાથ મંદિરની અંદર. તેનો મહાત્મા કેવો છે, અહીંયા ભક્તજનો છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
આશા નવસારીવાલા.
આશાબેન, અહીંયા રહેવાનું?
હા, અમે સિટી લાઇટ રહીએ છીએ.
અચ્છા, અત્યારે આપણે ઈચ્છાનાથ દાદાના મંદિર દર્શન કરવા અત્યારે આવે છે બાળકોને લઈને, શું કહેવા માગો છો?
બસ, અમે દર સોમવારે તો ને એમ આડે દિવસ આ બાજુ આવીએ એટલે આવી જઈએ, પણ શ્રાવણ મહિનામાં ખાસ આવીએ.
અચ્છા, કેવું લાગી રહ્યું દર્શન કરવું?
સારું લાગે અહીંયા અમને આવવાથી, સારું લાગે, શાંતિ લાગે એમ.
અચ્છા, જી આપનું નામ?
હિરલ ગાંધી.
હિરલબેન, શું કહેવા માગો છો આપ?
હર હર મહાદેવ. બહુ શાંતિ લાગે છે અહીંયા આવીને.
પન્નાબેન.
પન્નાબેન, અહીંયા ઈચ્છાનાથ મહાદેવ મંદિર છે, કેટલા સમયથી તમે પૂજા કરો છો?
અમે તો બહુ સમય થઈ ગયો.
હા, અને આ મંદિર કેટલું જૂનું હોય છે?
મારા સસરા અહીંયા પૂજા કરતા પહેલાં, અને હવે અમે એમના છોકરા છે.
હા, અચ્છા, આ મંદિર કેટલા વર્ષ જૂનું હોય છે?
એટલે બહુ વરસ છે જૂનું.
અચ્છા, કેવું લાગી રહ્યું છે અત્યારે?
અત્યારે સારું છે. હમણાં પહેલાં કોરોનાને લીધે 2 વરસ બંધ થઈ ગયું, એટલે હમણાં જરાક સારું છે થોડું.
અચ્છા અચ્છા, દર્શનાર્થીઓ આવી રહ્યા છે.
હા, અત્યારે દર્શનવાળા બધા.
મિત્રો, અત્યારે આપણે જૂના જે ઈચ્છાનાથ મહાદેવ મંદિર છે તેના અત્યારે આપણે દર્શન કર્યા. હવે આપણે દર્શન કરીશું નવા ઈચ્છાનાથ મહાદેવ મંદિર.
મિત્રો, અત્યારે હવે આપણે આવ્યા છીએ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા નવા ઈચ્છાનાથ મંદિરના. અહીંયા જે ભક્તો આવ્યા છે આજે સોમવારે દર્શન કરવા, શું કહેવા માગે છે આપણે જાણીએ. જી નમસ્કાર, આપનું નામ?
મિસિસ બીજલ નિલેશ રાંદેરિયા, અડાજણ.
હા, ક્યાં રહેવાનું? અચ્છા, અત્યારે ઈચ્છાનાથ દાદાના દર્શન કરવા આવ્યો છો, આજે સોમવાર છે, કેવું લાગી રહ્યું છે?
ખૂબ પવિત્ર ભાવનાથી આવ્યા છીએ, ખૂબ સારું લાગી રહેલું છે. ગયા વર્ષે કોરોના કાળમાં બધા મંદિરો બંધ હતા એટલે દર્શન કરવાનો મોકો ના મળ્યો, એટલે આ વખતે દર્શન કરીને પોતાને ધન્ય સમજીએ છીએ.
મહાત્મ્ય વિશે શું કહેવા માગો છો મંદિરના પ્રભાવશાળી?
મંદિરનો શિવજીનો પ્રભાવ તો બધે જ છે અને આ મંદિરનો પ્રભાવ એમ લાગે કે આપણી આ બધી ઈચ્છાઓ ભગવાન સાંભળે છે અને પૂરી કરે છે.
જી, આપનું નામ?
વિજય શુકલ, ઉધનાથી આવેલ.
વિજયભાઈ, શું કહેવા માગો છો?
શ્રાવણ માસમાં મહાદેવજીના દર્શન કરવા આવેલા છે. ગયા વર્ષે કોરોનામાં કોઈ દર્શન કરવાનો લાભ મળેલો નહીં. મહાદેવજીને એ જ પ્રાર્થના કે કોરોનાની વિદાય થાય, બધાને હેમખેમ બધા મંદિર ચાલુ થાય અને બધાને સુખ શાંતિને કોરોનામાંથી બધાને મુક્તિ મળે એવી મહાદેવજીને પ્રાર્થના.
આપનું નામ?
તન્વી શુક્લા.
તમે શું કહેવા માગો છો? દાદાના દર્શન કર્યા છે આપણે આપ.
લાસ્ટ ટાઈમ કોરોના હતો, તો આ ટાઈમ એ જ કહેવા માગું છું કે સ્કૂલ જલ્દી સ્ટાર્ટ થઈ જાય અમને, અને હવે સ્કૂલ સ્ટાર્ટ થવાની છે તો બસ સારું છે, ઓનલાઈન જલ્દી ખતમ થઈ જાય.
ઓકે મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે અને દર સોમવારે અલગ અલગ શંકર દાદાના મંદિરને એટલે કે ભગવાન ભોળાનાથના મંદિરોના દર્શન G24 news channel આપ દર્શક મિત્રો, લાખો દર્શક મિત્રો ઘરે બેસીને દર્શન કરી શકો તેના માટેનો પ્રદાય છે. આજે આપણે ત્રણ મહાદેવના દર્શન કર્યા, રૂંઢાત મહાદેવ, જૂનું ઈચ્છાનાથ મહાદેવ અને નવ ઈચ્છા મહાદેવ. બોલો મહાદેવની. G24 news channel માટે પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.